નમસ્કાર મિત્રો, કચ્છ ભુજના માતાના મઢથી વિગોટી ગામ, જે વિગોટી ગામમાં કચ્છ કડવા પાટીદાર સમાજનું એક મહાસંમેલન યોજાયું છે. એ મહાસંમેલનની અંદર મહાસંમેલનની અંદર આ દરેકનું સ્વાગત કરવામાં આવે છે, દરેકનું સ્વાગત કરવામાં આવે છે અને ત્યાં એક ભવ્ય મોટો પ્રોગ્રામ થઈ રહ્યો છે. એ પ્રોગ્રામ આપણે આગળ પહેલાં જોઈશું. વિગોટી ગામમાં બિયાની પરિવાર, બિયાનીના લોકોનું આ જબરજસ્ત પ્રોગ્રામ થયો. તો ચાલો હું મંડપમાં તમને બતાવું. હવે જો ઉપાય છે તો વળી રામ રામ કરવા તો એક ભવ્ય પ્રોગ્રામ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો.
અને સ્વર્ગસ્થ રતનસિંહ કરશન કાલરિયા કાગલ એ મંચ પર પધારે. આપણે પાટાની આગળ આવી જઈએ. દાતા પરિવાર પાટાની આગળ, સાહેબ પાટાની આગળ, આગળ, આગળ. હા, પાણે બધા આગળ આવી જાય.
નથી તો એની અંદર આઠ નંબરનો સ્ટોલ કે જે સ્વદેશી પ્રોડક્ટ આરસીએમનો જે ઊભો કરવામાં આવે છે, તો તમે એ પ્રોડક્ટ જોઈ શકો.
ના ના, સમજાય, બહુ મસ્ત સમજાય. સમજાય મેં હું પાલનપુર હાલીને પછી વાત હમણાં રેવા દે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સ્ટોલ વિશે અહીંયા જે જે મિત્રો બેઠા છે એમાં ગ્રેટ લીડર અમારા ગિરીશભાઈ છે, તો થોડું સ્ટોલ વિશે માહિતી આપશે.
નમસ્કાર, જય Rcm બધાને. અને આજે બીજો દિવસ છે અમારો. ગઈકાલે પણ સારો માહોલ રહ્યો, આજે બીજો દિવસ છે. સ્વાસ્થ્ય રક્ષા માટેની આપણી પ્રોડક્ટ છે, બજાર કરતાં પણ ઓછી કિંમતમાં છે અને એની ક્વોલિટી પણ સારી છે. હર વસ્તુ નેચરલ બનાવવામાં આવી છે, કોઈ બી પ્રકારનું કેમિકલ છે નહીં.
નાના બાળકો જે નીચે બેસી છે તે આગળ આવી જાય, બાકીના આપણે બધા પાછળ.
દરેક વ્યક્તિને આપણે એક જ નમ્ર વિનંતી છે કે બજારમાંથી જે મિલાવટવાળી પ્રોડક્ટ ખાઈએ છીએ એના કરતાં સારી પ્રોડક્ટ ખાશો તો આપણા જીવનની અંદર પરિવર્તન આવશે, શરીરની અંદર બીમારીઓ દૂર થશે.
વાંધો નહીં, સરસ આગળ માતા પિતાના ચરણોમાં બધા બાળકો આવી જાય.
તો એક આપણને સ્વાસ્થ્ય માટે સારી પ્રોડક્ટ મળે છે, એનો લાભ ઉઠાવવો જરૂરી છે. દેશની ક્રાંતિ લાવી છે, દેશની બીમારી દૂર કરવી છે, તો એક જ માધ્યમ છે કે આરસીએમની પ્રોડક્ટ આપણે હેલ્થ માટે સારી છે, તો દરેક વ્યક્તિને અપનાવવી જરૂરી છે. અને આજે અમે માતાના મઠના એક બાજુમાં ગામ છે તે આવેલા છીએ અને આજે બીજો દિવસ છે, સારો એવો માહોલ છે પાટીદાર સમાજની અંદર અને જબરદસ્ત એનું રિઝલ્ટ અમને મળી રહ્યું છે.
લેવું પડે એમને.
આપ જોડે જોડે રહો બંને દાતા પરિવાર, મુખ્ય દાતા પરિવાર અને નમે
અને હજી બે દિવસ અમે રોકાવાના છીએ, જેનાથી આજે દરેક વ્યક્તિના આખા સિસ્ટમનો ખ્યાલ આવે છે કે જેનાથી દરેક વ્યક્તિને ઘરે આ સ્વાસ્થ્ય માટે સારી પ્રોડક્ટ જશે તો એમને સ્વાસ્થ્ય લાભ થશે. Thank you.
આપણી આપણી વચ્ચે બીજા એક લીડર છે વિદુ વિદુરભાઈ પટેલ, તેમને સાંભળશું બે પાંચ મિનિટ.
નમસ્કાર, જય આરસી.
આજે અમે અહીંયા કચ્છ જિલ્લાના માતાના મઢની બાજુમાં વિગોડી ગામ કરીને છે, ત્યાં પંચોતેર વર્ષીય કાર્યક્રમનું આયોજન કરેલ છે ગામ લોકોએ. તો ત્યાં અમે આવેલા છીએ. ત્યાં આપણે આરસીએમનો સ્ટોલ ઓપન રાખેલો છે. હવે અહીંયા અમે સ્વસ્થ રક્ષા ઉપર લોકોને જાણ આપીએ છીએ ને સારો એવો રિસ્પોન્સ મળે છે.
Thank thank you thank you. તો આપણી વચ્ચે બીજા એક
બધું બોલો, મારું બોલો ને સર.
બોલો.
તો આપણી વચ્ચે બીજા એક લીડર છે જે મહેન્દ્રભાઈ સગર, એ પોતે આ સ્ટોલ વિશે કહેશે.
તો
આપ આપ સન્માન કરી આપ નીચે પધારશો.
જય Rcm.
અમારા આદરણીય રતનસિંહભાઈ અને બાબુભાઈ, મુખ્ય દાતા પરિવાર સુખજીભાઈ અને ભરતભાઈનો પરિવાર છે, મંચ પર બેસીએ.
આજનો Rcm સ્ટોરનો બીજો દિવસ છે. કહેવાય છે કે પહેલું સુખ નિરોગી કાયા.
નરસિંહભાઈ લખુભાઈ લીરમણ, દાતા માન્ય ઓડિટર શ્રી અને લક્ષ્મીનારાયણ સમાજના સહખજાનજી દિનેશભાઈ સુખજીભાઈ લીંબાડ, આ બંને મહાનુભાવો.
શરીર સુખી હશું આપણે શરીરથી તો જીવન જીવવાની મજા આવશે. તો શરીરના સ્વાસ્થ્યને લગતી લઈને Rcm સ્ટોરની શરૂઆત કરેલી છે. સ્વદેશી પ્રોડક્ટ છે. આજે ભારતના વડાપ્રધાન મોદી સાહેબ પણ એક કોન્સેપ્ટ લઈને ચાલે છે કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો. તો સ્વદેશી પ્રોડક્ટ શું છે? તો Rcm સ્ટોરની એકવાર મુલાકાત લો, સ્વદેશી પ્રોડક્ટ વાપરો, સારી લાગે પછી આપણે આપણા મિત્રો, સર્કલ, પરિવારમાં જણાવશું. તો બધા લોકોને આપણે અપીલ છે કે સ્વદેશી વસ્તુ પ્રોડક્ટ વાપરે, Rcm સ્ટોર પર અહીંયા આવીને ખરીદી કરે, એવો ઉપયોગ કરે એવી હું બધાને ઈચ્છા વર્તું છું. જય Rcm.
Thank વચ્ચે હજી એક બીજા એક લીડર છે સુરેશભાઈ, સુરેશભાઈના બાબો વિજયભાઈ દેવડા કહીને, તો એમની માહિતી થોડી આપણે લઈશું.